મારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે 5-6 દિવસથી બ્લોગ નથી બનાવતા, આમ તો એ નહોતું કેમ કે નિશાળે આવવાનું જવાનું હતું અને ફોન આપણા હાથમાં હતો નહીં, એટલે ફોન મારા હાથમાં નહોતો, એટલે ફોન મેં દીધો હતો મેં. એટલે આપણે હવે નિશાળ તો અત્યારથી નહીં, ચારનું સ્ટાર્ટ થઈ ગઈ, આપણે નિશાળે જ આવી છીએ, પણ એ આજે નહીં આવતા રહ્યા છીએ. અને હજી કાલ કંઈક ઇવેન્ટ છે, એટલે એમાં જવાનું છે આપણે. ઇવેન્ટ મતલબ નિશાળે છે, એમાં જવાનું છે. ચલો પછી મળીશું, બાય. આપણે ઉઠી ગયા છીએ અને છે ઇવેન્ટ, એટલે આપણે નાવા બાવાનું છે. પહેલાં ફટાફટ મોઢું ધોઈ નાખું. આપણે મોઢું ધોઈ નાખ્યું છે ભાઈ. ચલો નાઈ ધોઈને મળીશું, નાઈ ધોઈને મળીશું, બાય. સારે આપણે રેડી થઈ ગઈ છે. મારો રૂમ તમે જોઈ શકતા છો. ઉમેશ નિશાળના અને હજી 10 તો વાગ્યા નથી, 8 વાગ્યા છે, 10 વાગે જવાનું છે. તો આપણે બે અત્યારે તો કંઈક યુટ્યુબમાં વીડિયો આપણે જોઈએ એકાદ, લગભગ એક વીડિયો નથી, નકર અપલોડ કરી નાખા. આ ચેનલ છે એટલે વીડિયો અપલોડ નથી કરવાનો. મિની બ્લોગ અપલોડ તો થઈ ગયો છે, મિની બ્લોગ અપલોડ કરી નાખું છું અને નાખી દઉં છું. તમે હું જઉં છું ઇવેન્ટમાં, અત્યારે 10 વાગે જવાનું છે, તમને દેખાડીશ. ત્યાં અહીંયા તો ફોન લઈ જવાનું નથી, આપણે નિશાળે ઇવેન્ટ છે. ચલો ગાઈસ, બાય. 10 અને મોટર ચાલુ છે, વાગી ગયા છે 10 અને આપણે જવાનું છે નિશાળે, એટલે દફતર લઈને જવાનું છે કે થોડુંક લખાવશે, પછી ઇવેન્ટ ચાલુ થવાનું છે. ચલો આપણે જાવીને ફોન તો લઈ જવાનો છે, એટલે ફોન અહીંયા મેકીને જઈશું. સબસ્ક્રાઈબ કરી નાખશે ચેનલને. બાય, પછી મળીશું આવીને ઇવેન્ટમાં. અત્યારે 10 વાગે છે અને વાદળા છે, વરસાદ આવે ખબર નહીં. થયો છે મતલબ સાંજ પડી ગઈ છે અને આપણે ઇવેન્ટમાં આવ્યા હતા 3 વાગે, એટલે બનાવ્યું નહીં. અત્યારે કંઈક કેટલા વાગે? આ છે અમારું વ્યૂ. હમણાં 6 ઉપર થઈ ગયું, હા તો 6 વાગવા આવ્યા હે. અને વ્યૂ જોઈ શકાય છો, વાદળા એન્કોર છે, એન્કોર નથી. ને આ છે અમારું ધાબુ, આ છે ટાંકું, આ બધું અમારું છે. ને આ છે બધું ગામડું અમારું. હું ગામડી ગામમાં રહું છું અને તમે કયા ગામમાં રહો છો કોમેન્ટ કરી દેજો. ને એક આપણે વીડિયો બનાવવાનો હતો, એ વીડિયો બનશે, વાર લાગશે પણ બનશે, વીડિયો બનશે. એ કહું કે અને મારે કહેવાની વાત હતી કે મેળો હે અમારા ગામમાં. આજ 27 તારીખ છે, 27 તારીખ છે અને ઓલી 27/7/2025 તે દી મેળો છે મારા ગામમાં. તો આપણે એ દેખાડશું, પણ મેળા બંધ ન રહે, કેમ કે મેળામાં વરસાદ ન આવે તો બંધ, વરસાદ આવે તો બંધ થઈ જાય મેળો. તો આ છે વ્યૂ. અને આ બ્લોગ મોટો થઈ ગયો છે એટલે આપણે બ્લોગ એન્ડ કરી નાખવી. બાય. અને આજ શુક્રવાર છે અને કાલ શનિવાર છે, આપણે હનુમાન દાદા પાસે તેલ ચડાવવા જઈશું. બાય. કાલના બ્લોગમાં એ આવતું રહેશે.